કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં. આ કાંઠે ગંગા ઓલે કાંઠે જમુના, વશમાં કૃષ્ણજી કર્મ ફળ વાસે. આ કાંઠે ગંગા ઓલે કાંઠે જમુના, વશમાં કૃષ્ણજી કર્મ ફળ વાસે. કર્મ ફળ વાસતા વાત વિચારે, કોના કોના કર્મ બાકી અમારે. કર્મ ફળ વાસતા વાત વિચારે, કોના કોના કર્મ બાકી અમારે. રામ અવતારમાં કઈ કઈ માએ ચૌદ વરસ રામ વનવાસ દીધો. રામ અવતારમાં કઈ કઈ માએ ચૌદ વરસ રામને વનવાસ દીધો. કૃષ્ણ અવતારમાં બદલા રે દેવા, કઈ કઈ માતાને દેવકી બનાવો. કૃષ્ણ અવતારમાં બદલા રે દેવા, કઈ કઈ માતાને દેવકી બનાવો. દેવકીના ખોળે જન્મ રે ધરશું, જન્મ ધરીને ગોકુળ સીધાવશું. દેવકીને ખોળે જન્મ રે ધરશું, જન્મ ધરીને ગોકુળ સીધાવશું. કર્મના બદલા દેવકીને દેવા, મથુરાની જેલમાં જેલ ભોગવશે. કર્મના બદલા દેવકીને દેવા, મથુરાની જેલમાં જેલ ભોગવશે. રામ અવતારમાં કઈ કઈ માએ રોય રોઈ દિવસ વિતાવ્યા. રામ અવતારમાં કઈ કઈ માએ રોય રોય વિયોગમાં દિવસો વિતાવ્યા. કૃષ્ણ અવતારમાં બદલા રે દેવા, કૌશલ્યા માને યશોદા બનાવ્યા. કૃષ્ણ અવતારમાં બદલા રે દેવા, કૌશલ્યા માને યશોદા બનાવ્યા. અશોદાને ખોળે પસપાન કરશું, ચૌદ બ્રહ્મા.